તળાજા તાલુકાના અને બગદાણા રોડ ઉપર આવેલ રાળગોન ગામ પાસેના નાળામાં મોટું ગાબડું પડતા રોડ સદંતર બંધ કરવામાં આવ્યો. વિશ્વમાં પ્રખ્યાત પવિત્ર યાત્રાધામ બગદાણા દરરોજના માટે હજારોની સંખ્યામાં યાત્રાળુ દર્શન માટે આવે છે, પરંતુ અહીંના રસ્તા બિસ્માર બનેલા છે. છેલ્લા ઘણા સમયથી આ પ્રશ્ન છે, પરંતુ સ્થાનિક નેતાઓ કે તંત્રની આંખ ખુલતી નથી. હવે આ રોડ ઉપર આવેલ નાળામાં મોટું ગાબડું પડતા રોડ બંધ કરવાની ફરજ પડી છે. આમ જોવા જઈએ તો આ રસ્તો પણ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે. અમારા દ્વારા પણ અવારનવાર આ રોડ બાબતે અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે. બિસ્માર રોડને લઈને યાત્રાળુ પરેશાન છે અને મોંઘા ભાવના ઈંધણનો વેડફાટ થાય છે, ત્યારે હવે નાળામાં મોટું ગાબડું પડતા રોડ બંધ કરવાની ફરજ પડી છે. વાત એમ છે કે તળાજા તાલુકાના રાળગોન ગામ પાસે બગદાણા જવાના રોડ ઉપર આવતું મોટું નાળું છે. આ નાળામાં મોટું ગાબડું પડતા રોડ બંધ કરવામાં આવ્યો છે અને બગદાણા જેવા જવા માટેનો દુદાણા પાસેથી એટલે કે નવ કિલોમીટરનો રસ્તો ફરવા જવું પડે છે. સ્થાનિક લોકોમાં રોષ છે કે છેલ્લા ઘણા સમયથી આ બાબતને લઈને અવારનવાર રજૂઆત કરવા છતાં પ્રશ્નનું નિરાકરણ આવતું નથી અને અંતે આજે આ નાળામાં ગાબડું પડતા રોડ બંધ થયો છે. હવે આ બાબતે સ્થાનિક નેતાઓ અને સ્થાનિક તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને તાત્કાલિક રોડ અને નાળું નવું બનાવવામાં આવે તેવી લોકોની માંગણી છે.
બાપા સીતારામ. ગોસ્વામી દર્શન, બગદાણા. બગદાણાથી તળાજા જતા અને પાલીતાણા જતા રોડ રાળગોન ગામે પુલ તૂટવાના કારણે નીચેથી પુલ જૂના ઘણા સમયથી પુલ તૂટી ગયો છે અને નીચેથી પણ ખભળી ગયો છે અને ઉપરથી ગાબડું નીકળી જતા અત્યારે વાહન વ્યવહાર ઠપ કરવામાં આવ્યો છે અને કોઈ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવતી નથી. ઘણા સમયથી રોડ પણ ખરાબ છે, તંત્ર કોઈ ધ્યાન દેતું નથી. એના કારણે અત્યારે ચોમાસાની સિઝનના કારણે વરસાદ બહુ પડતા એના ઉપર રસ્તો બહુ ખરાબ થઈ ગયો છે, તો એને ડાયવર્ઝન અત્યારે ગામજનોએ દુદાણાથી આપવામાં આવ્યું છે અને શ્રાવણ માસના કારણે બગદાણા આવતા યાત્રિકોને ખૂબ જ નડતરરૂપ થાય છે અને યાત્રિકો પણ ઘણા બધા હેરાન થઈ રહ્યા છે. તો પુલ ના બાપા સીતારામ.
વાળા કિશોરસિંહ બાલાભાઈ, ગામ મોણપર. આજરોજ અમે બગદાણાથી તળાજા જતા પુલ જોયો તો પુલની હાલત હાવ બેકાર અને ખરાબ થઈ ગયેલ છે અને અત્યારે શ્રાવણ માસ હાલ ચાલતો હોવાથી બગદાણા દર્શનથી આવતા મુસાફરોને, મોટરસાઇકલવાળાને, વાહનોવાળાને બહુ મોટી મુશ્કેલી પડે છે અને આ પુલનો તાત્કાલિકમાં કામકાજ ફરી વખત નવો બનાવવાનો આપે એવી સરકાર આગળ પ્રાર્થના.